આજે આપણે બનાવીશું દેશી રીતથી ઢોકળીનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. સૌ પહેલાં એક ગ્લાસ પાણીને ગેસ ઉપર ઉકળવા રાખો. જેવું તે પાણી ઉકળે એટલે એમાં હળદર અને થોડું મીઠું નાખી તેને ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દો. તમે જોઈ શકો છો કે ઉભરો આવ્યો એટલે તેના કલરમાં ફેરફાર થઈ ગયો છે. સારી રીતે પાણી ઉકળી જાય અને હળદર અને મીઠું બંને પાણીમાં ઓગળી જાય ત્યાં સુધી પાણીને ઉકળવા દો. જેવું પાણી ઉકળે એટલે તેમાં સરસ રીતે ઢોકળી બની જાય તેટલો ચણાનો લોટ ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું. એક ગ્લાસમાં અંદાજે 1.5 વાટકી જેટલો ચણાનો લોટ લાગશે. સરસ રીતે મિક્સ કરી દઈએ જેથી ગરમ પાણીમાં ચણાનો લોટ બફાઈ જાય. ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ગેસ આપણે બંધ કરી દઈશું. આ રીતે સ્ટીલની બાટલી કે થાળીને ઊંધી રાખી તેના ઉપર સારી રીતે તેલ લગાવી દેવાનું. ત્યારબાદ જે ઢોકળી બની છે તે ગરમ હોય ત્યારે બાટલી ઉપર આ રીતે સરસ રીતે તપેલીમાંથી લઈને તેને આપણે વણવાની છે, એટલે એને સરસ રીતે બધી બાજુથી ચમચામાંથી લઈ લેશું. પછી તેને હાથમાં થોડું તેલ લઈ અને હાથેથી બને તેટલી આપણે ગોળ ગોળ બનાવવાનો પ્રયત્ન કરશું. જો હાથેથી વ્યવસ્થિત પાતળી થઈ જાય તો વાંધો નહીં, અથવા આપણે એને વેલણથી વણીને થોડી પાતળી બનાવી નાખશું. ખૂબ જ સરસ રીતે ખાવામાં લાગે છે. જો તમે ખાલી આ ઢોકળીને ખાવા માંગો તો પણ સરસ લાગે અને શાકમાં નાખો તો પણ સરસ લાગે. આમાં તમે પાણીની જગ્યાએ છાશ લઈ શકો અને થોડું લાલ મરચું નાખી અને નાસ્તામાં જમવા માટે પણ બનાવી શકો છો. ત્યારબાદ નાના નાના એના આપણે ચોસલા કરશું. જ્યારે ગરમ ગરમ હોય ત્યારે બનાવીએ તો સરસ રીતે તે બની જાય છે. આ રીતે આપણે ત્યારબાદ આપણે જે વાસણમાં ઢોકળી બનાવી છે એ જ વાસણમાં છાશ અથવા તો દહીં લેશું. તેમાં વાટ નાખીએ કઢીમાં, એ રીતે ચણાના લોટની વાટ નાખશું. ત્યારબાદ આપણે તેમાં હળદર નાખશું અને તેને ચાલુ કરી દઈશું. તેને બે ઉભરા આવે ત્યાં સુધી આપણે હલાવવાની છે.
તેમાં બે ઉભરા આવી ગયા એટલે હવે આપણે તેમાં જે આપણે ઢોકળી તૈયાર કરી હતી તે નાખશું. જ્યારે ગેસ ચાલુ હોય અને કઢી ઉકળતી હોય ત્યારે જ તેમાં ઢોકળી નાખી દેવાની. એને એકવાર હલાવી અને ગેસ બંધ કરી દઈશું. ત્યારબાદ તેનો વઘાર કરવા માટે એક બીજા વાસણમાં તેલ લેશું. તેમાં 4-5 લવિંગ નાખશું. તે સારી રીતે તતડી જાય એટલે એમાં હિંગ નાખશું. ત્યારબાદ તેમાં મસાલો જે પાણીમાં ભીનો કરેલો હોય તે નાખી અને સારી રીતે મસાલાને ચડવા દેશું. ત્યારબાદ તે મસાલાને આપણા શાકમાં ડાયરેક્ટ નાખી દેશું. આપણે આ મસાલાને સાઈડમાં રાખી અને જરૂર પ્રમાણે પણ નાખી શકીએ છીએ. તૈયાર છે આપણું દેશી રીતથી બનાવેલું ઢોકળીનું શાક.